દોસ્તો, રાત્રે પેશાબ કરવા આપણે બધા મોટા ભાગના લોકો, આમ શિયાળામાં તો ખાસ, અને અમુક લોકોને કોઈ પણ સિઝનમાં રાત્રે પેશાબ કરવા માટે ઉઠવું પડે છે, જાગવું પડે છે. હવે એ સમય દરમિયાન તમારે દરેક વ્યક્તિએ, આપણા આ જે દુનિયામાં રહેતા કોઈ પણ વ્યક્તિ, આપણા ગુજરાતી ભાઈ બહેન હોય કે કોઈ પણ હોય, એક નિયમ યાદ રાખવો જોઈએ, નહીતર આપણા brain hamorage થતા વાર નથી લાગતી. મોટા ભાગના લોકોને રાત્રે attack આવે છે અથવા તો brain hamorage અથવા એ પ્રકારની તકલીફ થાય છે. એના પાછળના રીઝન પણ ઘણા બધા છે, કારણો ઘણા બધા છે. કયા કારણથી, શા માટે રાત્રે તમારે પેશાબ કરવા ઉઠો ત્યારે આ કામ નથી કરવાનું અથવા તો આ વાતને યાદ રાખવાની છે, એના વિશે આ વિડીયોની અંદર તમને ડિટેલમાં જેટલું બની શકે એટલું તમને વધારે વ્યવસ્થિત માહિતી આપવાની કોશિશ કરું છું. આ health માટેના વિડીયો છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ વિડીયોને શેર કરી રાખજો અથવા તો બધા લોકોને શેર કરજો. દોસ્તો, રાત્રે સૌથી પહેલી વસ્તુ, સવારે ઉઠવાનો જે સાચો નિયમ કયો છે? તો આપણે રાત્રે સૂઈએ તો ખ્યાલ છે કે ભાઈ રાત્રે સુવાનો હોય છે, નિયમો ઘણા બધા હોય છે, રાત્રે કઈ રીતે સૂવું જોઈએ. પણ એ તમે જાણો છો કે સવારે ઉઠવાના નિયમો કયા કયા છે? આપણા આયુર્વેદ, આપણા જે તજજ્ઞ લોકો જે થઈ ગયા કે જેમણે અલગ અલગ પ્રકારની જે બુકો બહાર પાડી છે, એની અંદર શું શું એમણે દર્શાવ્યું છે ઉઠવા માટેના નિયમો. હું તમને નિયમો જણાવું છું. નિયમો યાદ રાખ્યા પછી તમને ખ્યાલ આવશે કે ખરેખર હવે આપણે ભૂલ નથી કરવાની અને પહેલા શું ભૂલ કરતા હતા. સૌથી પહેલી વસ્તુ, આપણો વિડીયો લાઈક કરી દો, એકદમ ફ્રી છે. સૌથી પહેલી વસ્તુ, જ્યારે પણ રાત્રે તમે ઉઠો છો પેશાબ કરવા માટે, સમજો 2 વાગે તમને પેશાબ લાગે છે, તમે ઉઠો છો, તો એ સમય દરમિયાન તમારે શું નથી કરવાનું? એકદમ ફટાફટ એક ઝટકે ઊભું નથી થવાનું, ઉઠી નથી જવાનું. તમને એવું છે કે ભાઈ હવે મારે ઉઠવું પડે એમ છે, તો શું કરવાનું છે? જમણી સાઈડ પહેલા ફરો, જમણી બાજુ તમારે પહેલા ફરવાનું છે, ડાબી બાજુ નહીં. ડાબી બાજુ હૃદય છે, ડાબી બાજુ છે થોડી નબળી હોય છે, વીક હોય છે, એટલે એ બાજુ રાત્રે તમારે ફરીને ઉઠવાનું નથી. આ ભૂલ મોટાભાગના લોકો કરે છે, એટલે જ વધારે પડતા લોકોને રાત્રે attack અને બ્રેન હેમરેજની તકલીફ થાય છે. સાયન્ટિફિકલી પણ પ્રૂફ થયેલી વસ્તુઓ છે આ. રાત્રે તમે ઉઠો એટલે પહેલું કામ કરવાનું છે, જમણી બાજુ આ રીતના થઈ અને પછી ઊભું થવાનું છે. તમારા બેડ ઉપર થોડી વાર માટે બેસવાનું છે. કેટલી મિનિટ માટે? 30 સેકન્ડથી લઈને 1 મિનિટ માટે તમારે વ્યવસ્થિત આરામથી બેસવાનું છે. એ પછી પેશાબ કરવા માટે જવાનું છે. આ પહેલો નિયમ હતો રાત્રે જ્યારે તમે જાગો છો પેશાબ કરવા માટે ત્યારે. હવે સવારે ઉઠો ત્યારે પણ શું કરવાનું છે? ઘણા બધા લોકો સવારે અચાનક ઉઠે છે, જોયે છે ટાઈમ કે ભાઈ આપણે 6 વાગે ઉઠવાનું હતું અને 7 વાગી ગયા, ફટાફટ ઉઠીને ફટાફટ ભાગી રાખે છે. આવું કરવાથી શું થાય એ તમને જણાવું છું. આપણું જે બ્રેન છે ને એની અંદર આપણે નોર્મલ સૂતા હોય ત્યારે બધા અંગો એકદમ રિલેક્સ હોય, સ્થિત એકદમ સ્થિર હોય અથવા તો એ રીતના રિલેક્સ હોય છે. જ્યારે તમે રાત્રે સવારે તમને ખ્યાલ આવે કે ઉઠવાનું છે, અચાનક ઉઠી અને અચાનક ભાગે રાખો, તો આનાથી જે આપણું જે મગજ છે, બ્રેઇન છે, એની અંદર બ્લડનો ફ્લો અચાનક વધી જાય છે અને એ કારણથી ઘણી વખત, અને આ ઘણી વખત અચાનક જ brain hamorage આવી જાય અને ઘણી વખત તમે આ ભૂલ સતત કર્યા કરો ને તો તમારું બ્રેન નબળું પડે અને ગમે ત્યારે તમને અચાનક brain hamorage, પેરાલિસિસ જેવી તકલીફ તમને થઈ શકે છે. અને એકવાર આ તકલીફ થાય એટલે તમે પણ જાણો છો કે આ કેટલી ભયંકર, નુકસાનકારક અને ઘરમાં જે પૈસા આપણે ભેગા કરેલા હોય તમામ પૈસા સાફ કરનારી આ બીમારી છે. તો એ નિયમ યાદ રાખો, સવારે ઉઠો છો, અચાનક નથી ઉઠવાનું, ગમે તેટલું મોડું લેટ થઈ ગયું હોય, તમે આ દુનિયામાં છો એ જ સારું છે એ વિચારીને 1 મિનિટ માટે નીચે પથારીમાં તમારે બેસવાનું છે. ને બીજો નિયમ યાદ રાખવાનો છે, સવારે ઉઠીને પણ જમણી સાઈડ જ ફરી અને પછી ઊભું થવાનું છે. ઘણા લોકો ડાબી બાજુ ફરીને પછી ઊભા થાય, એ રીતના નહીં, જમણી બાજુ તમે કરવટ તમારી લો, તમે ફરો અને પછી ઊભા થાઓ. આ એક સાચો નિયમ છે સવારે ઉઠવાનો. ત્યાર પછી સવારે ઉઠીને તાત્કાલિક કોઈ હેવી વર્ક અથવા તો દોડી રાખવાનું, ચાલે રાખવાનું, જલ્દી જલ્દી બધું કરે રાખવાનું એવું નથી કરવાનું. રિલેક્સ રહો, આરામથી આપણા હાર્ટબીટ છે એને થોડા રિલેક્સ થવા દો, એ પછી તમે નોર્મલ વર્ક છે એ તમારું ચાલુ કરો. સવારે ઉઠીને તાત્કાલિક તમે કસરત પણ નથી કરવા માંડવાની, થોડું રિલેક્સ થવાનું છે. 5-7 મિનિટ, 10 મિનિટ તમારા શરીરને એકદમ સ્થિર થવામાં, બ્લડ સર્ક્યુલેશન છે, જે લોહીની હેરફેર છે એને વ્યવસ્થિત થવા દેવામાં તમારે થોડી મિનિટો એને આપવાની છે. તો શરીરની જે બ્લડ, જે નસો છે એની અંદર જે બ્લડની જે હેરફેર છે એ થોડી સ્થિર થશે, વ્યવસ્થિત થશે અને તમે કોઈ પણ પ્રકારના જે નુકસાન છે, જેમ કે attack ની તકલીફ અથવા તો brain hamorage, કારણ કે ક્યાંય જે હૃદય છે અથવા મગજ બેમાંથી કોઈ પણ જગ્યા ઉપર બ્લડનો ફ્લો છે એ અચાનક વધી જાય તો એને જે કામ કરવાની જે ક્ષમતા છે એની ક્ષમતા કરતા વધારે એમને કામ કરવું પડી શકે અને એ કારણથી એ બંને વસ્તુ નબળી પડી શકે. હવે આ વસ્તુ તો થઈ ગઈ કે સવારે ઉઠવાનો નિયમ ને બધું જાણી લીધું. બીજી વસ્તુ પણ જાણો કે સવારે ઉઠીને શા માટે તમારે 1-2 ગ્લાસ જેટલું પાણી પીવું જોઈએ અને એ પણ નીચે બેસીને. નીચે બેસીને જ શા માટે પાણી પીવું જોઈએ એના નિયમ છે એ પણ જાણો. આ બધું ફ્રીમાં માહિતી આપું છું, આ વિડીયો તમને બીજે ક્યાંય લગભગ ફ્રીમાં નહીં જોવા મળે. નીચે બેસીને પાણી પીવાના એના રીઝન અલગ અલગ છે. જેમ કે તમે ઊભા રહીને પાણી પીવાનું રાખશો ને, ઊભા રહીને અધ્ધર કે એ રીતના, તો આનાથી એ જે પાણી જે જગ્યા ઉપર જવું જોઈએ અથવા તો જે એનો ફ્લો હોવો જોઈએ એ ફ્લો કરતા વધારે સ્પીડમાં નીચે જતું રહે છે.
એ કારણથી સાંધા અને હાડકાની તકલીફ થાય છે. આ રીઝન આજે બધા સાયન્ટિફિકલી પ્રૂફ થયેલી વસ્તુ છે. લાઈવ વિડીયો છે એટલે એની પ્રૂફ હું તમને સામે નથી રાખી શકતો, નહીતર તમને પ્રૂફ પણ એના જે વિડીયો છે એ પણ રાખી શકતો. તો એનાથી પહેલું નુકસાન થાય છે આપણા સાંધાને, હાડકાને, એટલે ગોઠણના દુખાવાની તકલીફ, સાંધાના દુખાવાની તકલીફ આ ખોટી રીતે પાણી પીવાના કારણે પણ થાય છે. આ તમે જાણી લો. આ સિવાય ઘણી બધી વસ્તુ છે કે ભાઈ બેસીને જ શા માટે પાણી પીવું જોઈએ? બેસીને પાણી પીવાથી એ પાણી જે જગ્યા ઉપર જવું જોઈએ એ જગ્યા ઉપર વ્યવસ્થિત રીતના પહોંચે છે અને આપણા આંતરડાને સાફ કરે છે. નિરાતે નીચે બેસીને પાણી પીવાથી આંતરડા પણ સાફ થાય, જે પાણીનો જે અંદર જે ફ્લો છે એ પણ સ્લો રહે અને સાંધાને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય. અને ઉઠીને પાણી શા માટે પીવું જોઈએ? ઉઠીને પાણી આટલા માટે તાત્કાલિક પીવું જોઈએ કારણ કે આપણા મોંની અંદર જે લાળ છે ને, એ લાળમાં આપણી જે ધૂળ છે, મતલબ જે આપણા ધરતી છે, આપણી જે પૃથ્વી, એની અંદર જે ધરતી છે એની અંદર જે ધૂળ છે, ધૂળ, માટી, એ માટીની અંદર જે પણ તત્વો રહેલા છે ને, સોનું, ચાંદી, આયર્ન, આ તે ઘણા બધા તત્વો, અઢળક તત્વો છે, મોટાભાગના તત્વો એમાંથી જ મળે છે. અને એ તત્વો આપણા સવારમાં જે ઉઠીએ ને એની લાળની અંદર એવા જ તત્વો મળી આવે છે. અને સવાર સવારમાં આપણે પાણી પીએ તો એનાથી એ તત્વો પેટની અંદર જાય. સવારના જે બેક્ટેરિયા છે, જે ખરાબ બેક્ટેરિયા પેટની અંદર જાય, આ મોંમાં જે બેક્ટેરિયા છે એ, અને આપણા પેટમાં રહેલા ખરાબ બેક્ટેરિયા, આંતરડામાં રહેલા ખરાબ બેક્ટેરિયાને મારવાનું કામ કરે છે, પેટમાંથી કાઢવાનું કામ કરે છે અને આપણા આંતરડાને ચોખ્ખા રાખવાનું કામ કરે છે. તો સવારમાં પાણી આ માટે પીવું જોઈએ. હા, આપણે જૈન શાસ્ત્રોમાં ને એ મુજબ જોઈએ તો સવારમાં નરણા કોઠે પાણી ન પીવું જોઈએ એવું કહેવામાં આવ્યું છે. બધું જે પણ જ્યાં પણ કહેવામાં આવ્યું છે એ બધું પ્રૂફ થયેલી વસ્તુ છે કે ભાઈ સવાર જૈન દર્શનમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ કોઈ પણ જીવ છે, જીવ એટલે આપણા મોંની અંદર જે બેક્ટેરિયા છે, જીવ છે, જીવને ક્યારેય મારવો ન જોઈએ એવું એ શાસ્ત્રોને મતલબ એ પ્રકારે બધું કહેવામાં આવે છે, એટલે નથી પીતા. પણ મોટાભાગના લોકો જે એ પેલામાં છે આપણે કે એમ પી શકે એ લોકોએ પીવું જોઈએ અને એના ફાયદાઓ મેળવવા જોઈએ. આ સિવાય સવારમાં ઉઠીને એક કામ તમારે કરવાનું છે, 15થી 20 મિનિટ યોગ, કસરત અને પ્રાણાયામ, આ ત્રણમાંથી જે પણ એક દિવસે થઈ શકે ને એને કરવાનું. એક દિવસ યોગ કરો, એક દિવસ પ્રાણાયામ, એક દિવસ કસરત. આનાથી શું થાય સાંભળી લો શાંતિથી, મને ખ્યાલ છે કે તમને કંટાળો આવતો હોય ઘણી વખત આ પ્રકારનું કહું તો. આનાથી શું થશે? તમને ખ્યાલ છે કે ભાઈ આપણી આ સ્કીન છે, અહીંયા કંઈક કાળો ડાઘ પડેલો છે, ચલો એ કાળો ડાઘ દૂર છે, એ દેખાય છે, આપણી સામે દેખાય છે, અરીસામાં જોઈએ તો દેખાય છે કે આ કાળો ડાઘ છે, અને કાઢવા માટે સવારમાં વાસી લાળ લગાવીએ અથવા તો કોઈ ક્રીમ લગાવીએ, કોઈ પાવડર લગાવીએ અને એ ડાઘને 2-3 દિવસમાં કાઢી નાખીએ. પણ એ તમે નથી જાણતા કે શરીરની અંદર આંતરડામાં જે ડાઘ પડેલા છે એ તમને ક્યાંય દેખાશે નહીં. ફેફસા, લીવર, કિડની, પેનક્રિયાઝ, નાનું મોટું આંતરડું, હોજરી, આ અંગો છે જે અંદર છે એના ડાઘ તમને દેખાશે નહીં. એ ડાઘને દૂર કરવા માટેની જે ક્રીમ છે ને એનું નામ કસરત, યોગ અને પ્રાણાયામ છે. આ વિડીયો સેવ કરી રાખજો, મફતમાં આવી માહિતી લગભગ તમને કોઈ નહીં આપે. તો આ જે અંદરના ડાઘ છે ને એને દૂર કરવા માટે તમારે યોગ કરવા જોઈએ, 15-20 મિનિટ કસરત કરવી જોઈએ, 15-20 મિનિટ રોજે રોજ નથી કરી શકતા. મને ખ્યાલ છે તમે બહુ બીજી છો, તમારે આ દુનિયામાં તમે કામ કરવા જ આવેલો છો, મને એ પણ ખ્યાલ છે, પણ તમારે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ખૂણે 15-20 મિનિટનો એવો સમય કાઢવો જોઈએ કે જેથી અંદરના શરીરની અંદરના અંગોના ડાઘ તમે દૂર કરી શકો. બરાબર છે? એ હવે તમારે સમજવાનું છે કે એ કઈ રીતના હું તમને સમજાવવા માંગુ છું. તો આટલું ધ્યાન રાખશો તો જીવન પણ સુધરી જશે, સ્વાસ્થ્ય પણ સારું થશે, હોસ્પિટલના ખર્ચા પણ ઓછા થશે અને પરિવારનું જે સેવિંગ છે, બચત છે, એ પણ વધી જશે. આપણું આવનારી પેઢી પણ સ્વચ્છ થશે. તમે અને હું પણ જાણીએ કે પ્રદૂષણ વધેલું છે, એ કારણથી વાળને, આંખને, ચહેરાને, ફેફસાને બધાને બહુ નુકસાન થઈ રહ્યું છે. એ નુકસાનને ટાળવા માટે તમારે યોગ, પ્રાણાયામનો સહારો લેવો જોઈએ. પ્રાણાયામ કરવાથી ઓક્સિજનની માત્રા છે આપણા બોડીની અંદર એ થોડી વધે છે, એનો ફ્લો વધે છે, જેથી આપણું જે ફેફસા છે ને એ સારા થાય છે. તો આ વસ્તુ તમારા માટે, મારા માટે ઇમ્પોર્ટન્ટ છે, એટલે એ કરવું જોઈએ. આ વિડીયો સારો છે, મને પણ ખ્યાલ છે, પણ તમને અગર ખ્યાલ હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, તમારા પરિવારને, આજુબાજુના જે લોકો છે બધાને આપણા વિડીયો શેર કરો. મફતમાં ઈલાજ મળે છે તો એ ઈલાજને તમારા જીવનમાં ઉતારવાની કોશિશ કરો. ને આમાં કઈ દવા નથી બતાવી, માત્ર તમને એ રસ્તો બતાવ્યો છે કે કઈ રીતે તમે હેલ્થ સારું કરી શકો. બરાબર છે? જય જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આ વિડીયો લાઈક કરો. આપણે નેક્સ્ટ જ્યારે પણ લાઈવ થઈશ ત્યારે કોઈ નવી માહિતી આપીશ. ચેનલને બધા સુધી શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બધાને જણાવો આ ચેનલ વિશે.